ભાજપમાં ટિકિટની બબાલ શાંત થવાનું નામ નથી લઈ રહી. ક્યાંક કોઈ ઉમેદવાર જેને ટિકિટ આપવામાં આવે છે તે પીછેહટ કરી રહ્યા છે, તો ક્યાંક મતદારો ઉમેદવારોની સામે વિરોધ કરી રહ્યા છે. ત્યારે આવો જ એક કિસ્સો સુરેન્દ્રનગરથી સામે આવ્યો છે. ભાજપે chandubhai shihora ને સુરેન્દ્રનગર લોકસભા બેઠક પરથી ટિકિટ આપી છે, જે બાદ મતદારો તેમનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે હવે સોશિયલ મીડિયામાં એક ઓડિયો ક્લિપ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ viral audio clip એક ભાજપના કાર્યકર્તા અને મંડપવાળાનો છે. આ ઓડિયો ક્લિપમાં મંડપવાળા ભાજપના કાર્યકર્તાને કહી રહ્યા છે કે જ્યાં સુધી અગાઉનું ભાડું ચૂકવવામાં નહીં આવે ત્યાં સુધી ભાજપના કોઈ કાર્યક્રમમાં તેઓ મંડપ નહીં લગાવે. આવો સાંભળીએ આ ઓડિયો ક્લિપમાં ભાજપના કાર્યકર્તા અને મંડપવાળા વચ્ચે શું વાત થાય છે.
મનસુખ કાકા,
બોલો.
હવે સાંજે chandubhai shihora આપણી લોકસભાના ઉમેદવાર શ્રી, ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા બધા આવી રહ્યા છે.
હા. હમ. હમ.
તો આપણે ઠાકોર સમાજ મોટી સંખ્યામાં આવે એવું તમારે બધાને કહેવાનું છે.
હમ.
અને ગઢમાં એક પાથરણું મોટું અને 50 ખુરશી એટલું અમને કરી દેવાનું.
હમ.
જે ભાડું થાય વ્યવહારે તમને આપી દઈશ.
ઓછકેલ બાકી છે, પેલા આપો પછી બધું મળે.
કયું બાકી? કયું બાકી?
હા, ઓલા હવે હાવેણા લઈને આયા તેદું નું બાકી.
હાવણા લઈને તો તેથી શું હતું હવે? તેથી ખાલી ખુરશી હતી.
તેદી ખુરશી કાકા લઈ ગયા તા.
હવે અહીંયા નિયા નથી, હવે ખાલી ખુરશી અહીંયા નિયાથી લઈ લીધી હતી. હવે
એ કઈ નથી કરવાનું થતું નકું મારે.
બરાબર, અહીંયા નિયાથી લઈ લીધી. તો એમાં શું ભાડું દેવાનું હોય?
તો મને તમારે 80 ખુરશી ભાડું દેવાનું હોય ને તો આજ ખુરશી આવશે ને ખુરશી નહીં આવે.
હા હા હા, એ મળી જાય છે. હવે એમાં શું ઉપાધિ કરો, હાવડા મોટા માણા ઉઠીને.
રોકડું ભાડું દઈ દો પેલા, દુકાને જમા કરાવીને મને ફોન કરાવો.
હા હા, પણ હું હળવ જ છું, પણ એ એટલું રોકડું નહીં, એટલું એ કરી દેજો. હા, મળી જાય છે, કઈ ઉપાધિ નથી, મળી જતું રહે બાકી કઈ.
ના, ત્યાં લગી નહીં થાય. હજી બાકી જ છે, ઓલું બિલ બાકી કાકા.
હવે ઈ તો એકાદું બાકી હોય, હવે આવડું મોટું હાલતું હોય તો થાય.
કઈ એમ નો હાલે, અમે થાકી રહી પછી.
કઈ થાકો નહીં. મારે આ બંગલો બંગલો કરી લીધો જબરો, કારણ કે થાકી દે.
આપડા chandubhai shihora એમને આયા.
હા, chandubhai shihora હો.
કઈ વાંધો, ધારાસભ્ય
એટલે હે ને, હા, લોકસભા ધારાસભ્ય નહીં મને.
લોકસભામાં. હા હા, લોકસભા.
હા, દિલ્હી જવાનું, ઠાકોરો કેદી જાય ને દિલ્હી.
તો
ચુવાડિયા કોરીના દીકરા દિલ્હી જાય છે.
સાંસદ એ તો તે નહીં, આપડે મોદી
અને તમારે આવવાનું હે અને બુકેથી સ્વાગત તમારે કરવાનું હો, સમાજના આગેવાન તરીકે.
ઉઠાડજે મને, ઉભો કરાવજે.
ઉભું જ થવાનું હોય ને વ્યવહારે એમ હાલે, સવાલ જ નથી ને. તમારું નામ પેલા લખ્યું હોય, પછી સમાજના મુખ્ય આગેવાનને કહી જ દેજો.
તારે નો કેવાય.
પણ મારી એક નંબર હોય એટલાનું કહી દઉં, બધા નંબર હોય
હા હા, વાંધો નહીં, ગ્રુપમાં નાખ દઉં હાલને.
ગ્રુપમાં એક નાખી દો કે સાંજે chandubhai shihora આપણા ધારાસભ્ય શ્રી મામાના ગઢમાં પધારતા હોય તો 5 વાગે બધા પેલા બસ સ્ટેન્ડે આવી જાવ, બસ સ્ટેન્ડ થી સ્વાગત કરી અને ગઢમાં મીટિંગ રાખેલ હોય.
હા.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવશો. લોકસભા અંગેની આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.